सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
સદગુરુદેવ પરમ પૂજ્ય શ્રી પારસમુનિ મહારાજ સાહેબના આશીર્વાદ અને પ્રેરણાથી સ્વર્ગવાસી કીર્તિકુમાર કેશવલાલ રવાણી ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ આયોજિત નાણાંકીય યોધ્ધા એવોર્ડ બે હજાર ચોવીસ. Arihant Investmentની ત્રેવીસ વર્ષની સફરમાં ખૂબ સારું યોગદાન આપ સૌએ આપેલું છે અને નવું પ્રેરક બળ પૂરું પાડ્યું છે, તે બદલ સન્માન કરતા આનંદની લાગણી અનુભવીએ છીએ.
મ્યુચ્યુઅલ ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. રોકાણ કરતા પહેલા બધા દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.